આપણે કહેવાય છે ને કે gujaratમાં ખાલી એક જ ચાલે છે, સ્ટેટ ઓફ રામાધણી. બોલો રામસા પીરની જય.
કહેવાય છે કે શ્રદ્ધા વિશ્વાસના કોઈ સીમાડા નથી હોતા. એ જ અખૂટ શ્રદ્ધાથી એવા મહિસાગર જિલ્લાના સંતરામપુરથી અખંડ જ્યોત લઈ યુવક સાતસો કિલોમીટરની રણુંજા પદયાત્રા કરતો જોવા મળ્યો હતો. સોશ્યલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર એવા ગોપુ નામનો યુવક અત્યારે પાલનપુર અને Dantivada વિસ્તારમાં પહોંચતા સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ગોપુનું સન્માન કરવાને રામાપીરના અખૂટ શ્રદ્ધાથી અખંડ જ્યોતના દર્શન કરવા પહોંચ્યો હતો. ગોપુ શું કહી રહ્યો છે, આવો સાંભળીએ.
બોલો રામશા
પીર કી જય.
તો મારું નામ ગોપુ છે અને હું નીકળ્યો છું મારા ઘરેથી તો રામાપીરના મંદિર સુધી અખંડ જ્યોત લઈ અને ખુલ્લા પગે. આજ આજ જે મારે મારી યાત્રાના કમ્પ્લીટ ચૌદ દિવસ થયા છે અને હું પહોંચી ગયો છું પાલનપુરથી આગળ Dantivada. અને મારી જોડે જે અખંડ જ્યોત છે, હું મારા ઘરેથી મતલબ મેં રામપીર બાપુ જોડે માનતા માંગી લઈને મારી માનતા પૂરી થઈ છે. એ બદલ હું મારા ઘરનો જે મઢ છે ત્યાંથી લઈને રામાપીર બાપુની જે અખંડ જ્યોત છે ત્યાં ત્યાં સુધી મારે અખંડ અખંડ જ્યોત લઈ અને ખુલ્લા પગે અગે જવાનું છે. આજે મારી યાત્રાના કમ્પ્લીટ ચૌદ દિવસ થયા છે અને મારી જોડે જે અખંડ જ્યોત છે એના કમસે કમ બે લાખથી પણ ભાઈ ભક્તોએ અખંડ જ્યોતના દર્શન કરી લીધા છે. અને હવે હું બે ત્રણ દિવસની અંદર મારવાડ એટલે કે રાજસ્થાનમાં હું જઈ રહ્યો છું અને હજુ બી મારે કમસે કમ તેરથી ચૌદ દિવસ લાગશે રણુજા પહોંચતે પહોંચતે. અને મને મારા અરવલ્લી જિલ્લો, મહિસાગર જિલ્લો, સાબરકાંઠા, Banaskanthaમાં ખૂબ જ રામાપીરના ભાઈ ભક્તોએ ખૂબ જ પ્યાર આપ્યું છે. અને આપણે કહે કહેવાય છે ને કે gujaratમાં ખાલી એક જ ચાલે છે, સ્ટેટ ઓફ રામાધણી. બોલો રામસા પીરની
જય.
આવા દરેક પ્રકારના સમાચાર જોતા રહો સ્વતંત્ર પર. નમસ્કાર.